તો મિત્રો, તમે જોઈ શકો છો દાનભા બાપુના સ્વાગત માટે યજમાન પરિવાર સમૈયા લઈને આવી ગયા છે. અને મિત્રો, થોડીક જ વારમાં દાનભા બાપુ પધારી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો દાનભા બાપુના સ્વાગત માટે ફટાકડા ફોડવામાં આવે છે. તમે જોઈ શકો છો ફટાકડાની લાઈન પાથરવામાં આવેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો દાનભા બાપુ પધારી રહ્યા છે. તો મિત્રો, દાનભા બાપુ પધારી ચૂક્યા છે યજમાન પરિવારના આંગણે.
ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગે તુષ્ટુવાગુંસસ્તનુ વિર્વ્યસેમહિ દેવહિતં સદાયુઃ શુભમુહૂર્तं ક્ષેમં
તો મિત્રો, તમે જોઈ શકો છો દાનભા બાપુનું સ્વાગત કરી રહ્યા છે સમૈયા સાથે યજમાન પરિવાર.
શુભં ભવતુ. વિનાયકં ગુરું ભાનું બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થવદ સિદ્ધયે. સ્વસ્તિ કલ્યાણમારોગ્યમૈશ્વર્યં શુભમુહૂર્तं ક્ષેમં કલ્યાણમારોગ્યમૈશ્વર્યં નિર્વિઘ્નેન શુભં ભવતુ. વિનાયકં ગુરું ભાનું બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
પાણીની બોટલ જો સામે પડી.
ઐશ્વર્યં નિર્વિઘ્નેન શુભં ભવતુ. બોલો surapuradat રાજાજી દાદાની તેજાજી દાદાની માત કી. સર્વસ્વરૂપે સર્વે જય સર્વશક્તિ સમન્વિતે ભયભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, યજમાન પરિવારને આંગણે દાનભા બાપુ પધાર્યા છે. એનું સરસ મજાનું સ્વાગત કરવામાં આવ્યું છે. ફૂલહાર પહેરાવી, પાઘડી પહેરાવી અને તલવાર આપીને સરસ મજાનું સ્વાગત કરવામાં આવેલું છે સમૈયા સાથે. અત્યારે આપણે છીએ યજમાન પરિવારના આંગણે.
આવી ગઈ ગાડી.
તમે જોઈ શકો છો, દાનભા બાપુ પધારી ગયા છે.
અંદર તો બહુ.
મફતમાં મળતા, મોટપણામાં નથી મફતમાં મળતા. ત્યારે આપણે ભાઈનું બહુમાન કરીએ અને આને ભાઈને, યુનુસભાઈને એને આપણે વિનંતી કરીએ કે આપણે સૌ એમને તાળીઓના નાદ સાથે, બહેનો પાડે છે, ભાઈઓને પાડતા હું વાંધો આવે છે. ભાઈ હું ઘણી વખત કહેતો હોઉં છું જાહેરમાં કે ઝાલર ટાણે વાગેની ટોકરી તોય ટોકરી હું કામની, લીધા પછી લાગેની લોટરી લોટરી હું કામની, ન મળે પગારને કરવી પડે ગુલામી એવી નોકરી હું કામની, કીધું હોય તોય માને નહીં મારા હાહરાની છોકરી તેની છોકરી મારે હું કામની, અને હવે ખરે ટાણે હલે નહીં તમારી ખોપરી તો ખોપરી હું કામની છે. આજ મને મોજ આવે છે, હે આવે આજ અંદરથી ઉગે સાહેબ, ને અંદરથી ઉગે ને.
અને મથુરભાઈ કઈ ગયા?
હે કાના રાધા તું ન બોલ, મને હિચકી આવે છે. હે હિચકી આવે છે ને તારી યાદ આવે છે, હિચકી આવે છે ને તારી યાદ આવે, હિચકી આવે છે. ઢોલી ઢોલ ને વગાડ દેવી રમવાને આવે. હે રમતી આવે માડી, રમતી આવે, રમતી આવે માડી, રમતી આવે. આજ માત કુળ
દાનભા બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે દાનભા બાપુ ભાવનગરના અમર કિસ્મત કુરેશી એવું લખે કે કહી દો કાફલાને કે સફર આદરે એની, ખીલા છે ગુલાબો વિરાને વિરાને, શબ્દો આ સ્વાગતના પધારો પધારો લખ્યા છે અમારા હૃદયની કમાને કમાને. અને જ્યારે દાનભા બાપુનું સ્વાગત થતું હોય ત્યારે આપણે સૌ બે હાથ ઉપર કરીને જોરદાર તાળીઓના નાદ સાથે એમને વધાવી લઈશું. હજી કાર્યક્રમ સારો ચાલુ છે, ડાયરો ઘણો જામવાનો છે. પાછળની સાઈડમાં જે કંઈ પણ મિત્રો બાજુ બાજુમાં ઊભા છે એને સૌને વિનંતી, જ્યાં જગ્યા મળે ત્યાં પોતાનું સ્થાન ગ્રહણ કરી લો. એમાં એ ખમો ખમો ખમો, સીધે સીધા વધાવી ન લેવાના હોય, પહેલા એના સ્વાગત કરવાના હોય અને પછી એમને માઇક આપવાનું હોય. એને એમ લાગે કે દૂધ બધું દોણામાં ગયું છે, બોગડું ફૂટલું નથી સાહેબ. એટલે માએ ભાઈને કે આપણે સૌ એમને તાળીઓના નાદ સાથે, બહેનો પાડે છે, ભાઈઓને પાડતા હું વાંધો, આપણું ગૌરવ કહી શકાય. જ્યારે જ્યારે લોંગડીની ધરતી એને હાકલ મારી છે કે તમારે કાર્યક્રમમાં હાજર થવાનું છે, અચૂક એ હાજરી આપે છે, એવા મારા પરમ સ્નેહી અશોક.
સાંભળીને જઈ ચડાવું ફૂલ. તારી સેવાના મને મળ્યા વાલમિયા છોડીને મત જાજો રે. મારા પાડા છીડ જાવશો માયાને તમ મેલી, મારી જીભલાડી જસ ગાવે રે. પણ અમારે પ્રકાશભાઈ, હિંમતભાઈ, રમેશ. તારાને માથે બોલે જીણા મોર, બોલે જીણા મોર. રણુજા વાળો મારી, રણુજા વાળો મારી કલેજા. હો બે સગુણાની વારે જા.